નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. સંતરામપુરમાં જીવદયા પ્રેમી સુનિલભાઈને ખેસ અને આઇકાર્ડ આપીને સન્માનપૂર્વક નિયુક્તિ કરવામાં આવી. તારીખ 22 સપ્ટેમ્બર 2024ના રોજ હાલોલ તાલુકાના રાષ્ટ્રીય હિન્દુ યુવા સેનાના અધ્યક્ષ નવકરભાઈ શાહ સાહેબ અને એમની સાથે લુણાવાડાના અધ્યક્ષ નિલેશભાઈ સાથે રહીને સંતરામપુરમાં જીવદયા પ્રેમી સુનિલભાઈને ખેસ અને આઇકાર્ડ આપીને સન્માનપૂર્વક નિયુક્તિ કરવામાં આવી અને સનાતનીઓની એકતાના કાર્યમાં સામેલ કરવામાં આવ્યા. ગુજરાત પ્રદેશ સલાહકાર તેમજ મીડિયા પ્રભારી યોગેન્દ્રસિંહજીના નેજા હેઠળ આ સેવાકીય કાર્યમાં ગૌભક્ત ધ્રુવ બાપુના આદેશથી ગૌભક્તિ તથા ગાય અને દીકરીઓ માટે સેવાકીય કાર્યમાં જોડાયેલ છે અને તે ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે.